નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલ રેવા નગરમાં સ્થળાંતર. બદ્રીનારાયણ મંદિર સામે આવેલ લોકોને કરાયા સ્થળાંતર. અડાજણ રેવાનગર સ્થળાંતર, 25 જેટલા પરિવારોનું સ્થળાંતર કરાયું. તાપી કિનારે નીચાણવાળા વિસ્તારમાં રહેતા હતા લોકો. મહાદેવનગર ખાતે આવેલ નગર પ્રાથમિક શાળાના 88 ખાતે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. રહેવા તથા જમવાની વ્યવસ્થા એસએમસી દ્વારા કરવામાં આવી. ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ પણ કરી સ્થળ મુલાકાત. પૂર્ણેશ મોદીનું નિવેદન, હાલ કોઈ ચિંતાનો વિષય નથી. 2 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. 3 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે ત્યાં સુધી કોઈ ચિંતાનો વિષય નથી. 26 લોકોનું હાલ સ્થળાંતર કરવામાં આવ્યું છે. ભોજન સહિતની વ્યવસ્થાઓ તંત્ર તરફથી કરવામાં આવી છે. મેડિકલ ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. 3 ને 30 લાખથી વધુ ક્યુસેક પાણી છોડાય તો અડાજણમાં તાપી તટે આવેલા વિસ્તારો પ્રભાવિત થઈ શકે છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
જી, આપણું નામ?
મારું નામ દિવ્યા રાઠોડ છે. વોર્ડ નંબર 10 કોર્પોરેટર છું.
આ કયો વિસ્તાર છે ને કેટલા ઘરોમાં પાણી આવ્યું?
અડાજણનો રેવાનગર સ્લમ વિસ્તાર છે આ, અને અત્યારે 20એક જેટલા ઘરોમાં પાણી ફરી વળેલ છે, કારણ કે એ બધા ઘરો એકદમ તાપી નદીના કિનારા કિનારા પર છે. એટલે દર વર્ષની જેમ આ વર્ષે પણ આ સમસ્યા આવેલ છે.
કેટલા લોકોને કઈ જગ્યાએ સ્થળાંતર કરે છે? પ્રશાસન તરફથી કેવી મદદ મળી રહી છે?
પ્રશાસન હર હંમેશની જેમ પોતાના કામગીરીમાં લાગી રહ્યું છે. જે દિવસે પહેલા દિવસથી જ્યારે ઉકાઈ ડેમમાંથી 1.23 લાખ ક્યુએસ પાણી છોડવામાં આવેલા હતા, તે દિવસથી જ રાત્રિ દરમિયાન અહીંયા આગળ લોકોને જાણકારી આપવામાં આવી હતી. કોર્પોરેટર તરીકે અને પ્રશાસનના અધિકારીઓ તરફથી હું પોતે અહીંયા હાજર રહી હતી અને લોકોને જાણકારી આપી હતી કે પોતાને સલામત સ્તરે ખસેડી લઈએ. એટલે હાલમાં તો પ્રશાસન તરફથી નગર પ્રાથમિક શાળા છે ત્યાં આગળ આ લોકોને ખસેડવામાં આવેલ છે અને એ લોકોના ખાવાના પીવાનાથી લઈને પાણીની વ્યવસ્થા પણ પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. એટલે આ ક્ષેત્રે સુરત મહાનગરપાલિકાનું પ્રશાસન ખૂબ જ સરસ કામગીરી ભજવી રહ્યું છે.
ઓકે.
આપકા નામ?
मेरा नाम शुभम साहनी है, नगर से हैं और हम लोग को शाम को यहाँ लाया गया है। यहाँ पे खाने पीने की सब व्यवस्था मिल रही है हम लोग को। और अभी हालात ठीक होते हैं तो फिर हम लोग वापस रूम में जाएंगे और एक दो दिन में ठीक हो जाना चाहिए। यहाँ पे ठीक है व्यवस्था, खाना पीना सब मिल रहा है।
नौकरी धंधा के किस हिसाब से?
हम लोग पेंटिंग का काम करते हैं। आज सभी लोग छुट्टी है, 9-10 लोग रूम में हैं, हम लोग का छुट्टी है, क्योंकि हम लोग को दिक्कत हो जाती है।
જી પૂર્ણેશભાઈ.
જી, આજે ઉકાઈ કાકરાપાર ડેમમાંથી લગભગ 2 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવવાના કારણે નદીના પટમાં રેવાનગર વિસ્તારના લોકોનું સ્થળાંતર અહીંયા સ્કૂલમાં કરવામાં આવ્યું છે અને મહાનગરપાલિકા ફૂડ પેકેટ, આરોગ્ય અને સર્વે સંભાળ અહીંયા કાર્યકર્તા રંજનબેન, હિતેશભાઈ અને બધી ટીમ મળીને હમણાં કરી રહ્યા છે.
લોકોમાં એક ચિંતાનો વિષય છે.
આગામી 24 કલાકમાં જોઈએ કેટલું ઇનકમિંગ છે, એના આધારે પછી થોડોક નિર્ણય થશે.
હાલ કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું?
26 પરિવાર જે અહીંયા આપણે રાખવામાં આવ્યા છે.